15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. વછનાદ ગામમાં સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. 22 યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. વાગરા તાલુકાના વછનાદ ગામે પ્રથમ સર્વ જ્ઞાતિના યુગલોનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 22 યુગલોએ લગ્ન દાંપત્ય જીવનમાં પ્રવેશ કર્યો હતો. વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સાથે નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તેમજ આગેવાનોએ હાજર રહી યુગલોને તેઓનું દાંપત્ય જીવન સુખમય રહે એવા આશીર્વાદ પાઠવ્યા હતા. આયોજક પ્રવીણસિંહ ચૌહાણ વછનાદ, અક્ષયસિંહ ગલસિંહ રાજ વછનાદ ને આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.